નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાન નું પ્રશ્નપત્ર નંબર ત્રણનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ, વિભાગ એ, બી, સી, ડી. તો મિત્રો, આ રીતનું ગાલા અસાઇનમેન્ટ બુકનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ દસના ગાલા અસાઇનમેન્ટ બુકના તમામ વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને આ ઉપરાંત તમારે આ પ્રશ્નપત્રની પીડીએફ જોતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી તદ્દન ફ્રીમાં તમે ગાલા અસાઇનમેન્ટ બુકના પ્રશ્નપત્રના તમામ પ્રશ્નપત્રના જવાબ સાથે સોલ્યુશન મેળવી શકો છો. તો શરૂ કરીએ ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાન ગાલા અસાઇનમેન્ટ બુક પ્રશ્ન પેપર નંબર ત્રણ. તો અહીંયા પેલા વિભાગ એ છે, પેલા પ્રશ્ન જોઈ લઈએ આ રીતનો. ત્યાર પછી વિભાગ બી ના પ્રશ્ન, ત્યાર પછી વિભાગ સી, ત્યાર પછી વિભાગ ડી, તો વિભાગ પ્રશ્નપત્રને એ વિભાગ એનું સોલ્યુશન પહેલામાં ડી, બીજામાં સી, ત્રીજામાં બી, ચોથામાં એ, પાંચમામાં એફ. ત્યાર પછી ખરા ખોટામાં છઠ્ઠું ખરું, સાતમું ખરું, આઠમું ખરું, નવમું ખોટું, દસમું ખરું. ખાલી જગ્યામાં અગિયારમામાં મુંબઈ, બારમામાં નવી દિલ્હી, તેરમામાં મહાનદી, ચૌદમાં મિઝોરમ, પંદરમાં પરિવહન, સોળમામાં એ, સત્તરમામાં સી, અઢારમામાં ડી, ઓગણીસમું ડી, વીસમું એ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસના આપણે જવાબ જોઈએ. તો બાવીસ, ત્રેવીસ અને ચોવીસના જવાબમાં એકવીસ છે એનું ગુજરાતનું ઓટોમેટિક લોક ગેટ ધરાવતું બંદર, તો જવાબ ભાવનગર. બાવીસમાં હવાઈ માર્ગ જવાબ આવશે. ત્રેવીસમાં અમેરિકા, ઇંગ્લેન્ડ, જાપાન જેવા દેશોએ બજાર પદ્ધતિ અપનાવીને આર્થિક વિકાસ સાધ્યો. ચોવીસમાં જે પદ્ધતિમાં બજારો સંપૂર્ણ સ્વતંત્ર હોતા તે સમાજવાદી પદ્ધતિ છે. ત્યાર પછી વિભાગ બી આવે છે, એમાં પચીસમો પ્રશ્ન છે, એનો જવાબ જોઈએ. આ રીતમાં પચીસમા પ્રશ્નનો જવાબ છે. ત્યાર પછી છવ્વીસ, આ રીતનું છવ્વીસ. ત્યાર પછી સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્યાર પછી ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, ત્યાર પછી વિભાગ સી, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન પીડીએફ સ્વરૂપે મેળવવા માટે તમારે સૌપ્રથમ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કરશો એટલે આ રીતનું તમને શાળા શિક્ષકનું ફોલ્ડર જોવા મળશે. આ શાળા શિક્ષકના ફોલ્ડરને ખોલશો એટલે તમને ધોરણ જોવા મળશે. એમાં આપણે લાસ્ટમાં ધોરણ દસ છે એના પર તમે ક્લિક કરશો એટલે આ રીતનું તમને ફોલ્ડર જોવા મળશે. ઉપર લખ્યું છે ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ. એમાં આપણે ગણિત વિષય આપ્યો છે, તો ગણિત વિષયને તમે આ રીતનો ખોલશો એટલે તમને એમાં બે પ્રકરણ છે. આ રીતનું ખોલશો એટલે તમને બે પ્રકરણ જોવા મળે. એમાં પહેલું છે પ્રશ્નપત્ર એક ને પ્રશ્નપત્ર બે વિભાગ એ. હવે તમારે પ્રશ્નપત્ર એક છે એની પીડીએફ અને વીડિયો જોવા છે તો તમારે પ્રશ્નપત્ર એક ઉપર ક્લિક કરવાનું. એટલે આ રીતના તમને ત્રણ ઓપ્શન મળશે: સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી અને અન્ય વધારાના સંસાધન. તો અહીં આપણે અન્ય વધારાના સંસાધન છે એના પર ક્લિક કરવાનું છે. તો તમને નીચે બે આઇટમ જોવા મળી છે, વીડિયો અને પીડીએફ. તો તમે અહીંયા આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી પીડીએફ જોવા મળશે. આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરો. ત્યાર પછી તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, છેતાલીસ, વિભાગ ડી સુડતાલીસ. મિત્રો, આ તમારે તમામ પ્રશ્નપત્રની જવાબ સાથે પીડીએફ જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી તદ્દન ફ્રીમાં તમે પીડીએફ પણ મેળવી શકો છો. ત્યાર પછી અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, તો મિત્રો, આ તો આપણું વિભાગ ડી પ્રશ્ન પેપર નંબર ત્રણ ગાલા અસાઇનમેન્ટ બુક ધોરણ દસ નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ દસના ગાલા અસાઇનમેન્ટ બુકના તમામ વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, તમારે આ પ્રશ્નપત્રની જવાબ સાથે પીડીએફ જોતી હોય તો એની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે લિંક આપેલી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમામ પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો.